આજે લાખણી તાલુકાના દેતાલ દરબારી ગામે ઠાકોર સમાજના ચૂંટાઈ આવેલા તમામ સરપંચોનું પાઘડી બાંધીને અને ફૂલહાર પહેરીને સ્વાગત કરેલું હતું, કરવામાં આવ્યું હતું. તો તમામ જે યુવા સરપંચો ચૂંટાઈ આવ્યા છે એમને દેતાલ દરબારી ગામની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને દરેક જ ચૂંટાઈને આવેલા નવા સરપંચશ્રીઓને પાઘડી, એટલે કે જે અમારી ભાષામાં ફેટો કહેવામાં આવે છે, એ બંધાવી અને દરેકને ફૂલહાર પહેરાવવામાં આવ્યા હતા. અને દરેક યુવા સરપંચને હોય કે ભલે વડીલ હોય સરપંચ, બધાનું જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એના માટે ખૂબ ખૂબ આભાર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો અને દેતાલ દરબારી ગામનો પણ જોડે જોડે બહુ બધો આભાર.